Gujarat state electricity corporation લિમિટેડના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ કર્મચારીઓએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓના નિરાકરણ માટે જેટકોની કચેરી સામે પુનઃ એકવાર જોરદાર વિરોધ પ્રદર્શન અને ધરણા યોજ્યા હતા. આ આંદોલનમાં મોટી સંખ્યામાં ભૂતપૂર્વ બેરોજગાર યુવાનો જોડાયા હતા, જેઓ રાજ્ય સરકારના પાવર સેક્ટરમાં નિયમિત રોજગારી મેળવવાની આશા સેવી રહ્યા છે. આ ભૂતપૂર્વ એપ્રેન્ટિસ કર્મચારીઓની સૌથી મહત્વની અને કેન્દ્રીય માંગણી એ છે કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલા સંબંધિત પરિપત્રનો તાત્કાલિક અને સંપૂર્ણ અમલ કરવામાં આવે. વિરોધકર્તાઓનો સ્પષ્ટ આરોપ છે કે જીયુવીએનએલ અને તેની પેટા કંપનીઓ આ પરિપત્રની જોગવાઈઓનું પાલન કરવામાં નિષ્ફળ રહી છે, જેના કારણે હજારો લાયક યુવાનો બેરોજગાર જીવન જીવવા મજબૂર બન્યા છે. તેઓની મુખ્ય માંગ એ છે કે આ તમામ ભૂતપૂર્વ એપ્રેન્ટિસોને હેલ્પરના પદ પર કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. છેલ્લા 3 વર્ષથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી. એપ્રેન્ટિસશીપ એક્ટ હેઠળ તાલીમ મેળવ્યા બાદ આ યુવાનો સરકારી એકમોમાં કાયમી નોકરી મેળવવા માટે યોગ્ય લાયકાત ધરાવે છે. લાંબા સમયથી પ્રક્રિયા અટકી પડવાના કારણે આશરે 5500 ભૂતપૂર્વ એપ્રેન્ટિસો બેરોજગાર બની નિરાશામાં સરી પડ્યા છે.
નહીં, પાંચમી વાર બેસવું પડ્યું. અમારી ભરતી પ્રક્રિયા અટકી છે છેલ્લા 3 વર્ષથી. વિધાનસભાની ચૂંટણી પૂર્વે જાહેરાત આપી હતી 800 હેલ્પરની, જે આજ દિન સુધી પૂર્ણ કરવામાં નથી આવી જીસેકમાં. આ પાંચમી વખત અમે આંદોલનમાં આવ્યા, પણ હજુ સુધી કોઈ અમારું નિરાકરણ આવ્યું નથી. વિનોદ પ્રજાપતિ.
ગાંધીનગરમાં દરેક ધારાસભ્યોના બંગલાઓ પણ તમે નવા બનાવી આપ્યા, દરેક કામ સમયસર પૂર્ણ થતા હોય તો આ ભરતી કેમ સમયસર પૂર્ણ નથી થઈ શકતી? આજે 3.5 વર્ષ ઉપરાંત સમય વીતી ગયો છે, પણ હજુ સુધી આ ઉમેદવારોને ન્યાય નથી મળ્યો. આ ઉમેદવારોને ન્યાય ક્યારે મળશે? તે સરદાર પટેલનું તમે આજે 150મું જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા છો, પણ સાથે સાથે આ ઉમેદવારોને ન્યાય મળશે, તેમને રોજગારી મળશે, તો જ સરદાર પટેલનું સ્વપ્ન પણ, તેમનું નામ પણ આગળ વધ્યું કહેવાશે. અને આ સૌ મોદી, આપણા નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના યુવાનો છે. આજે તમે બિહારમાં 1 કરોડ લોકો, આજે 5500થી વધુ ઉમેદવારોને તમે ન્યાય આપો. અહીંયા અમે 500થી વધુ ઉમેદવારો બધા આજે ધરણા પર ઉતર્યા છે. આ ભરતી ક્યારે પૂર્ણ કરશો તમે? બિહારમાં તમે વાયદો કર્યો છે 1 કરોડ લોકોને રોજગારી આપવાનો, તો પછી અહીંયા ગુજરાતના ઓબીસી સમાજના એસટી વિભાગના ગરીબ પછાત ઉમેદવારોનો શું વાંક ગુનો છે? તેમને પણ ન્યાય આપો, તેમને રોજગારી આપો, તો તેમના પરિવારનું કલ્યાણ થશે. તેમના ઘરના બધા બેરોજગાર છે, તેમને બે ટાઈમ રોટલીનો બંદોબસ્ત થશે, તેમના પરિવાર બધાનો વિકાસ થશે, તો જ ગુજરાતનો વિકાસ થયો કહેવાશે. હું એવું કહેવા માગું છું.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.